સાહેબ, એમ કહેવાય છે કે ભારતમાં 138 પ્રકારની રામાયણો લખાયેલી છે, અલગ અલગ ભાષામાં, અલગ અલગ રીતે, પણ વાત એક જ છે.
જય હો. આ વિવિધ ભાષાઓ.
દશરથ રાજા એક સફેદ વાળ જોવે ને એમ કે હવે મારાથી રાજપાટ ઉપર ન બેસાય, ગાદીએ ન બેસાય, હવે ઉત્તરાધિકારીને બેસવાનો અધિકાર છે.
વાહ વાહ વાહ.
મારો એક સફેદ વાળ આવી ગયો. કૈકેયીનું પાત્ર કોઈ લગભગ સમજાવતું નથી, સમજ્યું નથી.
જય હો.
ભરત કરતા પણ કદાચ વધારે કોઈને પ્રેમ કર્યો હોય ને કૈકેયી, તો રામને કર્યો છે.
રામને. વાહ વાહ
13 વર્ષ નહીં, 15 વર્ષ નહીં, 10 વર્ષ નહીં, 11 વર્ષ નહીં, શું કામ 14 જ વર્ષ? તો એ પરંપરામાં એવું હતું કે કોઈ પણ રાજા એના નગરથી, એની ગાદીથી 14 વર્ષ દૂર રહે તો પછી એને રાજા થવાનો હક નથી. લક્ષ્મણ છે તે જ તર્રાર છે અને બહુ ગુસ્સાવાળા હોય ને કદાચ જુદો નિર્ણય લઈ શકે, પણ ભરત છે ને કુલ એન્ડ કામ પર્સનાલિટી છે અને એ જે કરશે ને રામને પૂછીને જ કરશે, તો અંતે તો રામ રાજ્ય જ છે.
વાહ.